નવરાત્રીમાં ગરબા પ્રેમીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે જેમાં અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રી ખાસ બનશે શહેરમાં પ્રથમવાર ધનવરાત્રી સોશિયલ લોન્ચ કરાયું છે જે એક નવી અનોખી કોમ્યુનિટી

ક્યાંની સંગીત સજાવટ સારી હશે તે તમામ માહિતી મળી રહેશે તમે ક્યાં પ્રકારનો ગરબો રમવા ઈચ્છો છો તે યોગ્ય સ્થળની જાણકારી ગરબા દરમિયાન કયા પ્રકારનું ભોજન માણવું ક્યાં ફૂડ સ્ટોલ અથવા રેસ્ટોરન્ટ લોકપ્રિય છે બ્યુટી ચણિયાચોળી વગેરેની પણ જાણકારી મળી રહેશે ગરબાઓની તમામ જાણકારી એક જ પ્લેટફોર્મ હેઠળ મળી રહેશે જેથી ગરબા પ્રેમીઓની સુવિધાઓમાં વધારો થશે મારું નામ જય ગોહિલ છે અમે નવરાત્રી સ્પેશિયલ નામની એક કમ્યુનિટી બિલ્ડ કરવા જઈ રહ્યા જે નવરાત્રી માટે હશે ને નવરાત્રી ને અરાઉન્ડ જ અમે ક્રિએટ કરવા જઈ રહ્યા અ મેઇનલી દરેક આ આખી કમ્યુનિટી સોશિયલ મીડિયા બેઝ હશે હાલ તો એક પ્લેટફોર્મ એ ક્રિએટ પ્રોવાઇડ કરશું પણ ખાલી સોશિયલ મીડિયા છે જેમ કે વોટ્સઅપ છે મેટા છે કે પછી ફેસબુક ને એ બધું છે કે ટ્વિટર છે અને ઇવન એક કોઈ ઓનલાઈન અવેલેબલ નથી તો અમે એમને ટેક્સ પણ માહિતી પ્રોવાઈડ કરશું હવે કોઈ પણ વ્યક્તિને અમારા સાથે જોડાવું હોય તો એક અમે કોઈ બી વોટ્સઅપ ના પોર્ટલ પર ડાયરેક્ટ મેસેજ एक्सपोन કરી શકે છે ફોલો પણ કરી શકે છે હવે Instagram છે તો Instagram પર ફોલો અને Facebook પર બઈ ફોલો બોલો કરીને દરેક વસ્તુમાંથી અપડેટ રહેશે હું કરતા છું કે કે જોડાય દરેક માહિતી મળી શકે છે એટલે કે કાથી અમારે સાથે કનેક્ટેડ રહી શકે છે અમે કોન્ટેસ્ટ છે એક વર્કશોપ છે અથવા એક્ઝિબિશન છે કે આ ઘરે જમરેન ઇનસાઇટ સુજે કે કોડ ઇનસાઇટ સુજે કે પૂટ ગીટી ઇનસાઇટ સુજે દરેક વસ્તુઓ પ્રોવાઇડ કરતા રહેશે હવે જાહેરાતો આજ સો અમે થી ચાલુ કર્યું અમે અરાઉન્ડ અરાઉન્ડ અઠવાડિયા દસ દિવસ થયું અમે સ્ટાર્ટ કર્યું અમારી સાથે ઓલરેડી વોટસોપ પંદર લોકો જોડાઈ ચૂક્યા છે આજે વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યું અત્યારે બેઝિકલી અત્યારમાં પચાસ એટલા મેમ્બર હાજરી આપી છે માં આગળ નવે એવરી વીક હવે વર્કશોપ આયોજિત કરવા કરી રહ્યા છે તો અમારી પાસે સાથે અત્યારમાં એવરી વીક એક વર્કશોપ અત્યારમાં જો ઓલરેડી પિક્સ છે કે લોકો જોડાય અને આગળ એન્ડ ઓફ ધ

એટલે લાસ્ટ યર જ એવો આઈડિયા આવ્યો હતો ઇમ્પ્લિમેન્ટ કરવાનો અમને મૂકો પણ મળી ગયો કે નવરાત્રી સોશિયલ અમે લોન્ચ કરીએ નવરાત્રી નો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રી જે લોકોને નવરાત્રી લવર્સ છે એ લોકો બધા એક સાથે જોડાય એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે સાથે સાથે એ લોકો ગરબા એક નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે એમને ફેશન નો નોલેજ નથી ટ્રેન નું નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે તો એ અમારાથી એ લોકો જાણી શકે એના માટે જ બસ આ જ અમારો હેતુ છે કે અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રી કઈ જગ્યાએ સારી થશે નો ડાઉન એ એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે સોશિયલ મીડિયા ગ્રુપ છે અમારા વોટ્સઅપ ગ્રુપ એ તમારે જોઈન કરવા પડશે તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન હશે એનો આન્સર પણ મળી જશે અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ એવું કંઈ અમે આપી શકીએ તો એ અમે સોશિયલ મીડિયા પર ઇન્ફોર્મ કરી દઈશું ટ્રાય તો અમે એવું જ કરી રહ્યા છીએ અને બાકી જે પણ આગળ હશે તમને અપડેટ મળી જશે આ મોસ્ટલી અમે લોક ઉપયોગ માટે જ અત્યારે ટ્રાય કર્યું છે કે ઘણી બધી વસ્તુઓમાં લોકોને પ્રોબ્લેમ થતી હોય છે જેમ કે નવરાત્રીમાં તમે લોકો જઈ રહ્યા છો તો જે રીતે આપણે આગળ પણ વાત કરીએ એ રીતે કે તમારે નવરાત્રી તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો તમારું બજેટ શું છે એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રી તમને મળી શકે અને એના સાથે સાથે તમે નવરાત્રીમાં એક વગર જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા યા તો નોન કોમ્યુનિટી છે આપણે ગુજરાતી કોમ્યુનિટી છે એ લોકોને ગરબા આવડે છે પણ આજે અમદાવાદમાં નોન કોમ્યુનિટી પર્સન પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે